હમણાં કીધું કે ચંપુજી કે ખેતરમાં હે, ખેતરમાં તો દેખાતા નહીં. ચે બાજુ જ્યાં છે કે ચંપુજી? હા, ચંપુજી તો દેખાતા નહીં યાર, ખેતર તો દેખાતું નહીં. અરે આઈ ગયા ચંપુજી. લે ચંપુજી.
હા,
આવો, આવો, આવો.
બોલો, બોલો.
અરે, હું કહું પેલા મેઠા પેલી ખબર લેજો.
હા.
હા, શું કરશું?
ચા હું થયો?
તાવ આવ્યો હમ બે તો અંજી સાયલા ગોડી.
આ મને તો ખબર નથી. હું તો આ એરંડા ભય પડી જાય, હું તો પાણી બોલતો તો હાલ.
તાવ પાણી પડે પછી રાખો તો પણ પેલો તાવ જબરજસ્ત ચડ્યો તો કાલ તો હું દવાખાને લઈ ગયો તો ત્યાં આમ ઠંડીના આમ ઠરતું તો આખા ઠરી હતા ઠરી.
હા.
તો બે અંજી સાલા લાવે, એક બાટલો ચરાવી એમને.
ઠરી ગયા? આપણે એમની ખબર યાર જવું પડશે. હું તો હવે પાણી બધો આ તો ઘરે હું
અરે હું તો
આપણે યાર મેઠાજીની ખબર કાઢવા જવાનું, શું કરશું? હેડો તે ચંપુજી ના ગપુજી લેતા જઈએ. હા તો હેડો.
આપણે ખબર લેવા જવાનું એટલે જઈ હેડો.
એ ખાટિયા કાર્યક્રમ કેવું કરો?
યાર પેલા એમની મેઠાજીની ખબર કાઢવા જવું હોય.
અરે અમે એમને ખબર લેવા
અમે એકલા જ છીએ, તમે હેડો, તમે હેડો.
યાર યાર મોડા થયા, બહુ તાવ બાવ આવ્યો હોય. આપણે બે હજી સર યાર આપણને ખબર હજુ તમને. હેલો હેલો. હા? હા, અને હેલો, હવે એને તો પછી એમના ઘરે મરે.
પણ આપણે એમને ઘેર નહીં જવું. દુકાન છે એમની આટલા.
આટલે દુકાન હા?
ઓ દુકાન છે એકદમ બેઠા છે.
મીને પાડી આપણે.
હા? મેં પાડી છે પણ.
મીને પાડી. હા તો આપણે જવા
હા, એકન જઈએ આપણે હેડો.
આ એનો સદાનો ગલ્લો જ.
હા, આયરો જ ગલ્લો, આયરો જ ગલ્લો.
હા, તો
અરે બેઠા છીએ.
હા બેઠાજી.
બેઠાજી કેવું કે?
આવો લાલભાઈ, આવો આવો.
બરાબર ને તમે?
કોમતીજી બેઠાજી આવો.
આવો હમદીજી.
કોમતીજી આવો. શું થયું મેઠાજી બોલો તમે?
આવો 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 મેઠાજી.
રોજ અંજીસર લેતા આવું.
રોજ અંજીસર લેવા પા?
આવો.
તો આમ હારું તો હારું.
સારું તો ને હવે.
અ અ.
ઓ બસ. અલે, આપણે આયા તો છીએ પણ બોલવું તો કરવું છે ને.
બોલો ને.
હા, બોલવું તો કરવું.
આ પછી એના વચ્ચે 500 રૂપિયા આપજો.
હમ?
હો.
તઈ પૈસા નહીં લે?
પૈસા હું તો કરે, હું તો શેતાન તો તમને નહીં ખબર યાર, પાણી બચતો હતો.
હા, કશું કશું નહીં.
હા.
હું વાંધો નહીં.
તો 500 રૂપિયા દે તો ઘરે જઈને આ બેન તો જેમ કે
પછી તો આપણે કરશું.
એ તો આપણે
પૈસા પકડો. શું કીધું?
આ ચા પાણી કરતા હતો.
ના ના, ચા પાણી પીઓ, ખેતરમાં ઘણું કામ અમારે.
મારું હું પેલા ખેતરમાં પાણી આવ્યો.
પાણી બોતે બોતે લઈ જાય.
આ તો વળી માં જોજે પેલા ગપુજી આયા કે મને તો કીધું કે પેલા મેઠાથી આપડે કે મોઢા પર આયા કે તાર રોજ આજે છે ને બાટલા બાટલા ચડી આવે.
ના, ના, હવે નેકળવું હવે.
હું એ ખબર લેવા જ આવ્યો હતો.
તને ખબર છે યાર?
હવે લેવા કશો વાંધો નહીં.
હા, કશો વાંધો અમે નેકળીએ, મારે તો હજુ ખેતરમાં જવું હતું, પાવડો બાવડો લઈ જઈએ.
લે, અમે નેકળીએ, હું કીધું. ચાલો.
તું કેવું મેઠાજી આપજો.